નમસ્તે. ગાંધીનગર મહાનગરપાલિકા અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સંયુક્ત ઉપક્રમે તારીખ દસ ડિસેમ્બર અને અગિયાર ડિસેમ્બરના રોજ યોગ શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. જેમાં તારીખ દસ ડિસેમ્બરના રોજ સાંજે પાંચથી સાત અને અગિયાર ડિસેમ્બરે સાંજ સવારે છ પંદરથી આઠ પંદરનું આ યોગ શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. જેમાં આવો આપણે સૌ સાથે મળીને માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે આવનારી પેઢીને પણ આપણે આ યોગ અંગેની જાગૃતતા આવે તે માટેનો આપણે સૌ પ્રયત્નો કરીએ અને આ યોગ શિબિરમાં આપણે સૌ મોટી સંખ્યામાં જોડાઈએ એ જ અભ્યર્થના. નમસ્કાર.
આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.